દેશી બનાવટની બંદૂક ઝડપી પાડતી પૂર્વ કચ્છ LCB.
Border range IG Chirag Kordia અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી પૂર્વ કચ્છ જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી હતી. તે અન્વયે પૂર્વ કચ્છ પોલીસ LCB PI NN Chudasama તથા સ્ટાફ દ્વારા ભચાઉ તાલુકાના સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે ભચાઉ તાલુકાના ગમડાઉ ગામે દત્તકનગર વિસ્તારમાં રહેતા વશરામ ઉર્ફે જગદીશ વેલાભાઈ કોલી પાસે ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટની, લાયસન્સ વગરની સિંગલ બેરલવાળી દેશી હાથ બનાવટની લાકડાના હાથાવાળી બંદૂક, જેની કિંમત રૂપિયા 5000 હોવાની બાતમી મળતા LCB PI NN Chudasama તથા સ્ટાફ દ્વારા કબજે કરી ધરપકડ કરવામાં આવી હતી. જે અંગે આર્મ્સ એક્ટ હેઠળ સામખિયાળી પોલીસ મથકે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.